કેમ છો મારા આદિવાસી ભાઈઓ અને બહેનો, બધા મજામાં છે? તો જો અત્યારે આ સણા ત્રીજું પાણી હાલે છે સણામાં. જો આ પાણી ઘણું ધીરું હાલે છે, કેમ કે એ તમને કેમ ધીરું હાલે એનો મતલબ તમને સમજાવું છું. કેમ કે જે તળાવ છે ને એમાં એક બકનળો મૂકી સાંડ્યો છે, એટલે એ પાણી ધીમું આવે છે. ને આ નાકું કેટલી મિનિટે પૂગે છે તમને ખબર? 50 મિનિટ લાગે છે એક નાકું પહોંચતા. તો આ આખું ખેતર તમને દેખાય છે, આ 20 વીઘાનું પડું છે. ઠેઠ ઓલી સામે વાડી દેખાય છે, અહીંયાથી અમે દેખાય તમને વાડ અહીંયા લગીને હે. તો આખું ખેતર કેટલા દિવસ પીતા લાગશે જરાક કોમેન્ટમાં મને લખીને બતાવજો. અને આ ચણામાં ખાલી ત્રીજું જ પાણી ચાલુ કર્યું છે અને એકવાર દવાનો રાઉન્ડ પણ મારી દીધો છે અને આ ત્રીજું પાણી અત્યારે હાલે છે. તો તમારે ચણા કેટલા કેટલા પાણીના થયા છે? અમારે આ પહેલું અને બીજું પાણી અને આ ત્રીજું પાણી અત્યારે હાલે છે અને દવાનો છંટકાવ પણ એકવાર ચણામાં કરી દીધો છે. તો તમારે કેટલા પાણી થયા છે? અને અમુકની કદાચ વેગા વાવેતર કર્યું હોય તો લાગી હોત ગયા હોય અને દાળ બનાવી ખાય કે ચણાનો હલવો બનાવી ખાય એવા થઈ ગયા હોય. અમારે તો હજુ બાકી છે, અત્યારે કોઈ કોઈ ફૂલું આવે છે. અત્યારે અમારે તો લગભગ હજુ મહિનો તો લાગશે લગભગ આની લાગતા, હજુ પોપટાય નથી પડ્યા, ખાલી ફૂલું આવે છે. તમારે તો સારું એવું ચણા મસ્ત એવા થઈ ગયા. અમારે પાછળ વાવેતર છે એટલે ત્રીજું પાણી હાલે છે. પહેલું વાળ્યું, બીજું વાળ્યું, હવે ત્રીજું પાણી ચાલુ કર્યું છે. એ હજુ 2 થી 3 દિવસ લાગશે પાતા, કેમ કે તલાવમાં તો પાણી આવે છે, ડીઝલ વગર આવે છે પાણી. જોવો ખાલી બક નળાથી આવે છે એટલે પાણી ધીમું આવે અને પાણી આવે તો નાકું 50 મિનિટથી ભરાય. એટલે આ આખી નાઇટ પાણી વાળવાનું, નાકું વાળીને ઊંઘી જવાનું વાદીને ભડકે.
પછી ભારે કલાકે ઉઠવાનું, પછી નાકું ફરી વાળ લેવાનું. એવી રીતે અમારે પાણી ત્યારે હાલે. લાઇટ આવે પણ સવારમાં 5 વાગે આવે અને 1 વાગે જતી રહે. એટલે લાઇટ ટુ એક આડીયું પીવાડ્યું છે. હવે કાલે ફરી એક આડી પીવાડીશું, એટલે કાલનો દી તો આખો નીકળી જ જશે. પછી રહી રહી જશે એ તો બક નળે પીવાડવું જ પડશે, ભલે ને 60 મિનિટ થાય એક નાકામાં. તમારામાં મોટરથી પાણી વાળતા હોય તો તમારે તો એકદમ પી જતું હોય. અમારે મોટરથી પાણી આવે પણ ખાલી 5 વાગે આવે અને પાછી 1 વાગે જતી રહે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? વીડિયો ગમે તો લાઈક કરી દીજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો. હલો, તો બીજા વિડીયોમાં મળીશું. જય આદિવાસી, જય જોહાર.